હેલો રાજકોટિયન્સ, હું છું મૌલિક પ્રજાપતિ ને હું આજે આવી ગયો છું રાજકોટના રેસકોર્સના ગ્રાઉન્ડમાં. આજે અહીંયા રાવણ દહન થવાનું. તમે લોકો ત્યારે તો આવતા જઈશો રાજકોટવાળા રાવણ દહન હોય ત્યારે, પણ એ પહેલાં કેટલીક મહેનત કરે આ લોકો એ તમને ખબર છે કે નહીં? નહીં ખબર હોય. હાલો તમને દેખાડું કેવી કેવી મહેનત કરે. મારી પાછળ તમે જે જોવો હો ને, રાવણના દહનની તૈયારી ચાલે અટાણે. રાવણ હે ને કેટલા ખબર હે? 1, 2, 3, 4, 6, 7 ભાગમાં અલગ અલગ કટકામાં પડ્યા અટાણે. કટકા અમુક ઢાકેલા હે, અમુક ખુલ્લા હે. અને આ બાજુ જો કે ફટાકિયાની તૈયારી કરે, ફટાકિયા અંદર હોય ને ઓલા મોટા મોટા નાખવાના હુતરી બોમ્બ, એના જેવું. હાલો એ તમને બતાવું. જોવું આ ક્યાં હુતરી બોમ્બ? આ તો નવીન હે આખા.
ભાઈના હાથમાં દેખાડો.
હાથથી બનાવેલા આખા.
આ તો હાથથી બનાવેલા
હાથના બને. અને આનો જે અવાજ આવે ને સુત્રી બોમ્બ નો, આ યુપીના બનાવેલા હાથના.
યુપીના.
હા. અને આનો જે અવાજ આવે ને એટલે આખા રેસકોર્સ ની અંદર બાર કમિશનર સુધી અવાજ જાય એવો હોય,
ભાઈ ભાઈ, ઓહો, એ
એક બોમ્બ આવા આપણે આખામાં લગાડશું અંદર.
આવા કેટલા બોમ્બ આપણે નાખવાના આમાં?
ગણતરી વિનાના.
આ બે બાચકા ભરીને છે
હા, જય શ્રી રામ.
ભાઈ ભાઈ. એટલે સ્પેશિયલ આ ટૂંકમાં ઓર્ડર દઈને બનાવડાવ્યા એવું હે ને તો યુપીમાંથી.
હાલો ભાઈ, પૂરું કામ.
હા, એટલે હર વખતે આપણે હર વખતે એવું કરીએ છીએ.
યુપી થી આવે હો ભાઈ, યુપી થી જ આવે દર વર્ષે.
વાહ ભાઈ વાહ.
આજે આખું રાવણ બનાવે છે, એ જ પોતે બનાવે છે ઈ જ.
રાવણ વાળા જ લઈને આવે,
અને આ યુપીના જ છે બનાવવા વાળા.
એ લોકો જ લઈને આવે આ વસ્તુ.
અહીંયા જ લઈ આવે.
હા, એટલે આ તો આખું અલગ છે. આપણા દિવાળીએ મળતા હશે કે નહીં મળતા હોય? હવે ન મળે ને આવા
નો મળે નહીં.
અરે હાથે બનાવાય.
હાથે બનાવવાના,
આલ્યો ઢીંગાડો થોડો બોમ.
બનાવી છીએ અમે તો, અમે બનાવી જ છીએ.
આવા હાથે બનાવો હો તમે.
આ હું પેટ્રોલ બોમ્બ મળે બને.
એટલે આ કઈ રીતના હોય બનાવવાના? ફાવટ હોવી જોઈએ, એમ ન બનાવી શકીએ આપણે.
હાલો ભાઈ, પૂરો.
એ હાથેથી જ બનાવે, કે મશીનમાં ન બનતા હોય.
હા, આ બારૂદ બારૂદ એ તો હાથેથી બનાવે.
હાલો ભાઈ, અંદર ગાલ દ્યો. ઓય, અંદર લઈ જા, અંદર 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 રખ દે, ભીગ જાએગા, બારિશ આએગા ના.
મારું રોસ્ટિંગ કરી નાખ્યું ભાઈ. અરે ના ના, મારે શું કરવા એને. હાલો હું જો તમને રાવણ બતાવું અંદરનો. આ રાવણનો પેટ છે ને હાથ છે જો, અને હાથમાં તો મોટી બધી તલવાર છે. આ જો આ મુંડી વગરનો રાવણ. હું આમ આખો આખો આમ અંદર વયો જાવ એવડું બધી હો. આમ આખું આ કેવાથી બનાવેલું ખબર? યુપી વાળા લોકો બનાવે છે. આ આપણા અહીંના કોઈ નથી બનાવતા. આપણે બે રાવણ કરે છે
રાવણ એક, કુંભકર્ણ ને ઇન્દ્રજીત.
તો આ શું છે? ઓકે, ટોટલ 3 હોય. આ કોણ છે? હે ભૈયા, ये क्या है? ये कौन सा है? ये कुंभकर्ण है। भाई भाई लोग देख लीजिए, ये कुंभकर्ण है और ये कुंभकर्ण की कान की बाली है, बड़ी वाली।
ને અહીંયા હે ને જો ટૂંકમાં ફાયર સેફ્ટીનું ટૂંકમાં વ્યવસ્થિત ધ્યાન રાખવામાં આવે છે. ફાયરના ટૂંકમાં સેફ્ટીના જોરિયા બાટલા આખે આખા કમ્પ્લીટ નવે નવા રાખ્યા છે. ટૂંકમાં કઈ જાનહાનિ થાય ને એવા એક એક નથી. આ જો ફરતે હે ને તમને જો દેખાડું, આ જે ફરતે જે બાઉન્ડ્રી હોય ને આની સીમા, એમાં બધી જગ્યાએ બે બે રાખેલા છે. જો અહીંયા છે બે, અહીંયા બે, વાં બે, ફરતે રાખેલા છે. એટલે ટૂંકમાં કાંઈ જાનહાનિનું કંઈ પ્રોબ્લેમ આવે ને કે કંઈક માની લ્યો કે કંઈક અહીંયા વધારે કંઈ વિસ્ફોટ વિસ્ફોટ થઈ જાય આ તે, તો ફાયર સેફ્ટીનું ફૂલ ધ્યાન રાખવામાં આવે, જેથી કરીને કોઈને કંઈ નુકસાન ન થાય.
કલાક કે એક બોમ્બ ફોડવો.
શું છે, બોમ્બ ફોડો હો, ફટાકડો ફોડો હો? મિત્રો જો આપણા જે ઓલી વાત કરતા હતા ને કે આમ આખા માહિતી વાં સુધી અવાજ આવે, એ લેવલનો જો આ ફટાકડો અહીંયા હે, આ ફોડે હે, આપણે જોઈએ કેવું કે એનું અવાજ આવે ઈ.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
જો ફટકો
થયો થયો.
ભાઈ,
બધા ઉડી ગયા કબૂતર બધા ચારે બાજુ.
અરે આ ભાઈ નેક્સ્ટ લેવલનો અવાજ હતો. આજુબાજુમાં બે વાળા, અહીંયા એકવાર ફૂટ્યો ને આજુબાજુમાં ત્રણ વાર અવાજ આવ્યો એનો, એકનો ને એકનો. આ જો રાવણનું માથું બતાવું, 10 માથા વાળો. આ રાવણના 10 માથા હતા. હવે દસેનું શું શું હતું એ તમને કઈ ખબર હોય ઓલું નથી કહેતા, અહંકાર ને કામ ક્રોધ ને એનું બધું આવડતું હોય તો કોમેન્ટ કરીને જરાક જણાવજો ને મને. ઠીક માથામાં લાગી ગઈ ભાઈને. હે શું કર્યું? આંખમાં ફટાક્યો નાખ્યો આ, પછી માથામાંય છે, પછી મોઢામાંય છે, ઓલી આંખમાં છે ને તો. હા જો જોઈ લ્યો મિત્રો, આ કેનું છે? આ
એ બે મને લાગે પૂતળા રાખવાના છે.
બે હે કે ત્રણ હે?
ત્રણ છે. આ પગ બીજા, આ પગ આના જ છે.
તો વાહનું માથું કમ્પ્લીટ, રાવણનું માથું આ હે. આ કેનું માથું હે?
મેઘનાથ, કુંભકર્ણ ને રાવણ.
મેઘનાથ, કુંભકર્ણ અને રાવણ.
વચ્ચે રાવણ.
હા, આ મેઘનાથ હે. મેઘનાથના મોઢામાં ને આંખોમાં ને બધી જગ્યાએ ફટાકડા નાખી દીધા. હા એ બરોબર હે, આયોજન મોટા પાયે હે બધું. અને અહીંયા ફાયર સેફ્ટીની જોરદાર આમ ટૂંકમાં રાખેલું હે, એ એક સારું હે કે જો તમે બતાવું ફરી વાર, જો આ જગ્યાએ તમે લોકેશન જોઈ શકો, બધી જગ્યાએ જો આવી રીતના હે ને આ ઓલા બાટલા રાખેલા હે ફરતે કમ્પ્લીટ.
હવે આપણા અહીંના મેન આયોજક છે ને જી, એની હારે થોડી ઘણી વાતચીત કરીએ કે આ કેટલાક ટાઈમથી એ લોકો કરે છે, કેટલાક દી આની તૈયારીઓ હાલે છે. દસક વર્ષ થયા ભાઈ. આજે એક રિક્ષા ભરીને ભૂસું આવ્યું અહીંયા. આ કુસો જોઈ લ્યો, એક રિક્ષા એક હજી કદાચ આવી છે, એટલે તો શું થાય. આપણે આ કેટલાક વર્ષ થયા અહીંયા આપણે કરીએ છીએ રાવણ દહનનું? 28 વર્ષ થયા. અને આ કેટલા દિવસ પહેલાથી આ તૈયારીઓ શરૂ થઈ જાય?
એક મહિના પહેલાથી આ
એક મહિના પહેલાથી. અને આ બનાવવા વાળાને બધા સ્પેશિયલ યુપીથી આવે, આગ્રાથી, ઉત્તર પ્રદેશથી આવે છે.
ઉત્તર પ્રદેશ.
વાહ ભાઈ વાહ. આમ ટોટલ તમે કેટલા કામ સતત એક્ટિવ જ હોય આમાં કેટલા?
20 દિવસથી લોકોની મહેનત છે આમાં.
હા,
મહિનાથી પહેલા તો આવી ગયા હોય, 25-30 જણા ત્યાં બનાવીને વયા ગયા.
એક મહિનાની પહેલા તૈયારી હોય
પછી હવે આ ફિટ કરવા 5-7 જણા આવે બનાવવા ટાણે 25-20
વાહ ભાઈ વાહ. આમ તમારા લોકો તમારા રાજકોટની કેટલા જણા આમ સતત એક્ટિવ જ હોય?
150 થી 200 કાર્યકર્તા એક્ટિવ હોય.
150 થી 200 કાર્યકર્તા.
આમ ચાલુ છે સતત.
સવાર
ખાલી દશેરાના એક દિવસ માટે આયોજન માટે વિચારો તમે, એક મહિના દીની તૈયારી, 150 થી 200 કાર્યરત કરતા આપણા રાજકોટના સતત એક્ટિવ રહે ત્યારે આ એક દિવસ ધામધૂમથી ઉજવાય.
એક ભાગે ને એક એક ફેરામાં આવે આખો ટેમ્પોના 6 થી 8 ફેરા થાય બધા એક એક દળના.
હા, પણ થાય જ ને, જોવું તો ખરી કેવડું છે એ બધું. આ એટલે બનાવવામાં અહીંયા જ આવે છે કે ક્યાંય બીજે બનાવે છે?
સવારથી 15 એક જણા એમાં જોડાય.
બીજે બનાવવાનું અહીંયા ગ્રાઉન્ડમાં ન હોય ને જગ્યા પલરે વરસાદ.
નહીં, રાજકોટમાં બને,
રાજકોટમાં જ બનાવી, ગોડાઉનમાં બનાવીને રાખ્યા.
હા, ઓકે, પછી અહીંયા લઈ આવીએ એને.
ગોડાઉનમાં બને, પછી અહીંયા લઈ આવે. હા, આગલે દિવસે અહીંયા લઈ આવે અને બાકીનું બધું અહીંયા.
બરોબર છે. હે, સામે ઓલું સ્ટેજ બને એટલે અહીંયાથી ઓલું કરવામાં આવે છે એવું બધી ધનુર્ધરે કોઈ કહી છે ને પાછું કમ્પ્લીટ ત્યાંથી અહીં સુધી તીર પુગાડો કે કઈ બીજું વપરાય એમાં?
એવું કરે દોરી બાંધી.
દોરી બાંધીને કરે છે, કારણ કે ત્યાંથી પાછું અહીંથી તીર થોડા પુગાડી શકીએ આપણે અત્યારે. પેલા પૂગી જતા, હવે ન પૂગી શકે. તો આપણા કેટલા વર્ષથી આપણે અહીંયા આયોજન કરીએ છીએ દશેરાનું?
દશેરાનું આયોજન લગભગ આપણે આ 29મું વર્ષ છે. 28 વર્ષ પૂરા થયા, 29મું વર્ષ છે દશેરાનું. Vishva Hindu Parishad દર વર્ષે રાજકોટની જનતાને ધ્યાનમાં રાખીને રાક્ષસ દહનનું આયોજન કરતી હોય છે. રાક્ષસોમાં આ વખતે આપણે જાતિવાદ, લવ જેહાદ અને લેન્ડ જેહાદનું આપણે 3 પૂતળા રાખ્યા છે. અને હિન્દુ સમાજમાં જે આ ફેલાઈ રહ્યો છે જાતિવાદ, ઊંચ નીચના ભેદભાવો એ દૂર થાય એને આપણે રાક્ષસનું સ્વરૂપ આપીને એનું દહન કરીએ છીએ.
વાહ ભાઈ વાહ. ટૂંકમાં એની સેફટી બાબતમાં આપણે કેવડું ઓલું કરીએ છીએ?
સેફ્ટી બાબતમાં આપણે રાજકોટની ફાયર ફાઇટર છે એમને પણ આપણે કહી છે ને આપણે આપણી રીતે પણ બધી ફાયર વ્યવસ્થા રાખેલી છે.
બરોબર છે. આ જે આ ત્રણ પૂતળા છે એ અહીંયા જ કમ્પ્લીટ રાખે ને એનું સામેથી ઓલું તીરનું નહીં ક્યાંથી કરવામાં
ના, એવું નથી કરતા આપણે. આપણે અહીંથી જ આપણે ચાલુ કરીએ. તીર મારવાનું એવું આપણે અહીંયા કરતા નથી.
એવું આપણે નથી.
ના,
બરોબર. હા, તો શું કહું, આ સ્ટેજ ઓલું હતું જ મને એમ કે એ રીતનું.
હા, સ્ટેજ છે નહીં, હા સ્ટેજ અહીંયા જ છે આપણું, પણ તીર નથી.
હા હા,
આપણે અહીંથી જ ટૂંકમાં સીધું દહન કરીએ છીએ રાક્ષસ.
બરોબર, અહીંથી જ ડાયરેક્ટ.
ને આ લોકો આ કેટલા ટાઈમથી આ મહેનત તમે કરતા હતા આની પાછળથી સતત?
આ જનરલ મહેનત આપણી 2 મહિનાની હોય છે અને પછી બાકીનું મિટિંગ ને બધું ચાલતું હોય છે.
હા હા
અને આ લોકો આપણે યુપીથી કારીગરો આવે છે રાક્ષસ બનાવવા માટે હર વર્ષે યુપી.
એટલે હર વર્ષે 29 વર્ષથી આપણે એને જ બોલાવીએ યુપીના.
હા, અત્યારના મારા ખ્યાલથી તો 10-12 વર્ષથી તો આ લોકો જ આવે છે. એ પેલા કોણ આવતા એ પેલા સંભાળતા એમને આઈડિયા હશે.
હા, બરોબર. તમારા હાથમાં આવ્યું ત્યારથી યુપી થી આવે છે એમ એવું છે?
હા, મારા હાથમાં આ વર્ષથી જ આવ્યું છે. દર વર્ષે બીજા લોકો સંભાળતા.
વાહ
અમારી નવી ટીમ આ વર્ષે નવી ટીમ છે અમારી.
વાહ ભાઈ વાહ. અને આ બોલો ફટાકડા ને જે કીધું કે આપણે એ બહારથી, એ બહારથી આવે છે સ્પેશિયલ.
એ અંદરના ફટાકડા બધા બહારથી આવે છે. આતશબાજીના ફટાકડા આપણે અહીં લોકલથી એ લઈને આવે ભેગા.
ઓકે,
અંદરના જે ફટાકડા ફિટ કરે ને બધા, એ જે પૂતળા બનાવે એ લોકો લઈને જ આવે સાથે.
હા, ત્યાંથી લઈને આવે છે.
હા, લઈને જ આવે.
તો તમે લોકો ક્યારે અહીંયા રેસકોર્સમાં દશેરા પહેલા જે તૈયારીઓ થતી હોય ત્યારે એકવાર આવ્યા કે નહીં, કોમેન્ટમાં જરૂર જણાવજો. મને તો અહીંયા આવ્યો અને ટૂંકમાં મજા આવી આ જોવાની કે આ પહેલા કેવી કેવી તૈયારીઓ થઈ. લગભગ આ 1.5-2 મહિનાથી તો તૈયારી કરતા હોય આ લોકો. અને અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો જરાક કહેજો. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો જો બાકી રહી તો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. તો હાલો મિત્રો, મળીએ હવે નવા વિડીયો.